રાધનપુરના સિનાડ ગામે આદર્શ શિક્ષકનો સન્માન સમારોહ, નરસિંહભાઈ સાધુની નિવૃત્તિ પ્રસંગે ભવ્ય કાર્યક્રમ. શિક્ષણ ક્ષેત્રે વર્ષોનું અમૂલ્ય યોગદાન યાદગાર બન્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામમાં વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે સમર્પિત સેવા આપનાર તથા અસંખ્ય પેઢીઓને જ્ઞાનદાન કરનાર સિનાડ પેશાળાના સનિષ્ઠ શિક્ષક નરસિંહભાઈ એસ સાધુ નિવૃત્ત થતા તેમનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. આ કાર્યક્રમ તારીખ 27/6/2025 શનિવારના રોજ સવારે લાખણેશ્વર મહાદેવ મંદિર, સિનાડ ખાતે ગ્રામજનો તથા શિક્ષણ પ્રેમીઓની વિશાળ હાજરી વચ્ચે યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય લવિંગજી સોલંકી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું અધ્યક્ષપદ જિલ્લા પંચાયત સભ્યોએ સંભાળ્યું. આ સાથે જ પરમ પૂજ્ય ગોવિંદપુરી બાપુ તથા ખાસ માર્ગદર્શન માટે વસરામભાઈ સિંધવ, ટીપીઓ રાધનપુર હાજર રહ્યા. સિનાડ પે શાળા, પેટા શાળા પરિવાર, એસએમસી, ગામના આગેવાનો અને શિક્ષણ પ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા. સમગ્ર ગામના લોકો આ પ્રસંગે ગૌરવ અને ગર્વ સાથે ઉપસ્થિત રહ્યા. દીર્ઘકાળ સુધી સતત શિક્ષણ ક્ષેત્રે સેવા આપનાર નરસિંહભાઈ સાધુએ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રસ જગાવી અનેક યુવાનોને જીવનમાં સફળતા તરફ દોરી ગયા છે. તેમના માર્ગદર્શન હેઠળના પૂર્વ વિદ્યાર્થી આજે વિવિધ ક્ષેત્રમાં ગામ તથા તાલુકાનું નામ રોશન કરી રહ્યા છે. ગામના શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા શિક્ષકના નિવૃત્તિ પ્રસંગે તેમના કાર્યને માન આપતા ભાવવિભોર ક્ષણો સર્જાઈ. ગ્રામજનો તથા શિક્ષણ પ્રેમીઓ કાર્યક્રમને યાદગાર બનાવવા ભરપૂર તૈયારી કરી હતી.
આજે
પોતાનું સ્થાન ગ્રહણ કરી છે.
સિનાડ આચાર્ય
ચાલુ છે. વારાફરતી
નરસિંહરામ સાધુ વય નિવૃત્તિ આચાર્યમાં એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું
બાબુભાઈ.
એમાં આશીર્વાદ આપવા ગોવિંદપુરી બાપુ, નરેન્દ્રપુરી બાપુ અને મોટી સંખ્યામાં ગામના લોકો, શિક્ષકગણ એ બધા ઉપસ્થિત રહ્યા. કેમ કે નરસિંહભાઈએ ખરેખર જે નોકરી કરી છે એ આચાર્ય તરીકે એમણે સેવા આપી છે, નિષ્ઠાવાન કામ કર્યું છે અને કાયમસર નોકરી આપી છે, નીતિ મતાથી નોકરી આપી છે. એટલે એમને મેં ખૂબ શુભકામના પાઠવી છે અને ખરેખર આવા સજ્જન માણસો એ બાળકોને પોતાના માની, આ મારા બાળકો છે એવું માનીને ભણાયા છે. એ બધા આ વય નિવૃત્તિમાં હું નરસિંહભાઈને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. એમનો શરીર કાયમના માટે તંદુરસ્ત રહે, આમ જનતાની સેવા કરતા રહે એવી શુભકામના પાઠવું છું.
2025ને શનિવારના દિવસે શ્રી લાખણેશ્વર મહાદેવ સિનાડ મુકામે મારા સાધુ નરસિંહભાઈ શંકરલાલની વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજવામાં આવ્યો. એમાં ઘણા હું આ પ્રાથમિક શાળાની અંદર 12 વર્ષ અને 4 માસ નોકરી કરેલ. અગાઉની નોકરીની સાથે 36 વર્ષની નોકરી પૂર્ણ કરી આજ રોજ હું નિવૃત્ત થાઉં છું અને તમામ ગામ લોકોએ મને ખૂબ સાથ અને સહકાર આપ્યો તે બદલ સર્વેનો ઋણી છું. આભાર. જય હિન્દ.